ચાણસ્મામાં વર્ષો જૂની પરંપરા છે હોલિકા દહન કરાયું. ચાણસ્મા ખાતે આવેલ વેરાઈ માતાજીના મંદિર પાસે હોળી ચકલા તેમજ અન્ય ચોકમાં હોળીના દિવસે મોડી સાંજે લોકો એકઠા થઈને છાણા, લાકડા તથા ઘાસના પૂળા લાવી હોળી પ્રગટાવવાની પરંપરા જાળવી રાખી હતી. તેમજ જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સમગ્ર હોળીના તહેવાર નિમિત્તે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જ્યાં પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે પણ હોળીના તહેવારની વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ શહેરમાં આવેલ વેરાઈ માતાજીના મંદિર પાસે હોળી ચકલા વિસ્તારમાં સમગ્ર નગરના લોકો એકઠા થઈ હોળી પ્રગટાવી હતી. નવજાત શિશુને ચાર આંટા ફેરવી તે સ્વસ્થ રહે તેવી પ્રાર્થના કરી હતી. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, ચાણસ્મા.
આજના હોળીના પાવન પર્વ વર્ષો પરંપરા મુજબ વારાહી માતાના મંદિર આગળ હોળી પ્રગટાવવામાં આવે છે અને ગામના લોકો દર્શન કરવા આવે છે. આખા ગામના જે છોકરાઓને જેમ કરવાનું હોય, આરડા, ખજૂર બધું પ્રસાદી લઈને માતાજીના દ્વારે આવે છે અને શાંતિપૂર્વક ધામધૂમથી ઉજવીએ છીએ.
ચાણસ્મામાં શ્રી વેરાઈ માતાજીનું મંદિર લવારવાડો, સુથારવાડો ત્યાં આગળ આવેલું છે. આ મંદિર અમારા ગામથડની માતા છે અને ત્યાં આગળ આજે ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીનો દિવસ, એટલે આજે અહીં કડિયા માતાજીના ત્યાં આગળ વિધિ પ્રમાણે હોળી પ્રગટે છે. ગામના આગેવાનો, વડીલો, માતાઓ, બહેનો સર્વ દર્શન કરવા આવે છે. અહીંથી હોળી પ્રગટાઈ પછી આખા ગામમાં બધા હોળી પ્રગટે છે. પહેલું મુહૂર્ત અહીં કડિયા થાય છે વેરાઈ માતાજીના મંદિરે.